નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 7નો વિષય ગુજરાતીનું પ્રકરણ 14 રે પંખીડાં સુખથી ચણજો કાવ્ય ભણીશું. તો મિત્રો, આ કાવ્યના કવિ છે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, જેઓનું ઉપનામ છે કલાપી. તો સૌપ્રથમ આપણે કવિ પરિચય જોઈએ. તો સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલનું તખલ્લુસ કલાપી છે. તેઓ અમરેલી જિલ્લાના લાઠીના રાજવી હતા. કલાપીનો કેકારવ તેમનો કાવ્ય સંગ્રહ છે. પ્રકૃતિ, પ્રણય, પ્રભુભક્તિ એ તેમની કવિતાના મુખ્ય વિષયો છે. તેમણે કાવ્ય ઉપરાંત કાશ્મીરનો પ્રવાસ નામે પ્રવાસનું પુસ્તક પણ લખ્યું છે. હવે મિત્રો, આપણે કાવ્યનો થોડો પરિચય મેળવીએ. તો આ એક ઉર્મી કાવ્ય છે. તો આ ઉર્મી કાવ્યમાં કવિ ચણી રહેલા પંખીઓને નિરાંતે ચણવા કહે છે. આ ઉપવન પર કેવળ મનુષ્યનો હક નથી, સૌ પશુ પક્ષીઓનો પણ છે એમ જણાવીને કવિ પંખીઓને બીક દૂર કરવા પણ કહે છે. છેલ્લે કવિ પ્રાકૃતિક સમાનતાને ભૂલીને ક્રૂર સત્તા ભોગવતા લોકોનો ઉલ્લેખ કરીને દુઃખની લાગણી આ કાવ્ય દ્વારા પ્રસ્તુત કરે છે. તો હવે મિત્રો, આપણે આ કાવ્યનું ગાન કરીશું અને પછી આ કાવ્યને સમજીશું. તો ચાલો ગાન શરૂ કરીએ. રે પંખીડા સુખથી ચણજો, ગીત વાકાઈ ગાજો, સાને આવા મુજથી ડરીને ખેલ છોડી ઉડો છો. પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. નાના કોક દી તમ શરીરને કાંઈ હાનિ કરું હું. ના પાડી છે તમ તરફ કઈ ફેંકવા માળીને મેં, ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. રે રે તોય કુદરતી મળી ટેવ બીવાજનોથી, છો બીતા તો મુજથી પણ સૌ ક્ષેમ તેમાં જ માની. જો ઉડો તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તનો હા, પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનોના. દુખી ચૂકે કુદરત તણા સામ્યનું ઐક્ય ત્યાગી, રે રે સત્તા તમ પર જનો ભોગવે ક્રૂર આવી.
તો બાળ દોસ્તો, આ કાવ્યના ગાન પછી આપણે આ કાવ્યને સમજીએ. તો શું કહે છે કવિ કે રે પંખીડા સુખથી ચણજો, એ નાજુક નામના પંખીડાઓ તમે અહીં સુખથી ચણજો. ગીત વા કંઈ ગાજો, ગીત કંઈક તમને જે આવડે એ ગાજો. સાને આ મુજથી ડરીને ખેલ છોડી ઉડો છો? તમે કેમ મારાથી ડરી મને જોઈને આનંદથી રમો છો તો ઉડી જાઓ છો? પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. તમારી બાજુમાં જે ગાય ચરતી હતી તેવો જ હું છું. નાના કોદી તમ શરીરને કાંઈ હાનિ કરું ના. હાનિ એટલે નુકસાન. હું તમને કોઈ દિવસ તમારા શરીરને હું નુકસાન નહીં કરું, નુકસાન નહીં પહોંચાડું. ના પાડી છે તમ તરફ કંઈ ફેંકવા માળીને મેં આ જે માળી છે એને, જે બગીચો છે એના માળીને પણ મેં ના પાડી છે, તમને કંઈ પથ્થર કે કોઈ શું કંઈ ફેંકશે નહીં, તમને હાનિ પહોંચાડશે નહીં. ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. મારું આ ઉપવન છે, મારું જે આ બાગ બગીચો છે તે સર્વ પંખીઓ માટે કાયમ ખુલ્લો છે. રે રે તોય કુદરતી મળી ટેવ બીવા જનોથી. અરે રે, લોકોથી ડરી જવાની આ તમારી સહજ કુદરતી ટેવ છે. છો બીતા તો મુજથી પણ સૌ ક્ષેમ તેમાં જ માને. ક્ષેમ એટલે કુશળ, સુખપૂર્વક. તમને આ કુદરતી ટેવ છે બીવાની, પણ ભલે બીક લાગે પણ મારાથી તો તમે ક્ષેમ કુશળ જ છો એમ. તમારે મારાથી કોઈ ડરવાની જરૂર નથી એવું તમે માનજો. જો ઉડો તો જરૂર ડર છે. જો તમે ઉડો તો તમને ડર છે. કોનો? ક્રૂર કો હસ્ત, હસ્તનો, કોઈ હાથનો તમને ડર છે એટલે તમે ઉડી જાઓ છો. પાણો ફેંકે તમ તરફ, પાણો એટલે પથ્થર, તમારા તરફ કોઈ પથ્થર ફેંકશે એવો તમને ડર છે. ખેલ એ તો જનુના, એ તો એવા ઘણા લોકોના એવા કૃત્ય છે, એવા ખેલ છે કોઈ ઘણા માણસોના એમ. દુઃખી છું કે કુદરતના સામ્યનું ઐક્ય ત્યાગી. હું આનાથી દુઃખી છું. કુદરતના સૌ જીવો પર અધિકારનો સમાન અધિકાર છે. રે રે સત્તા તમ પર જનો ભોગવે ક્રૂર આવી. અને આ જે લોકો છે તે આવી તમારા ઉપર આ રીતે પથરા ફેંકી અને તમને હેરાન કરે છે. આવા કૃત્ય કરનારા લોકોથી હું પોતે દુઃખી છું. તો હવે આપણે આ કાવ્યને આધારે શબ્દાર્થ જોઈશું. તો વા, વા એટલે અથવા, મુજથી, મુજથી એટલે મારાથી, હાનિ, હાનિ એટલે નુકસાન, મારું એટલે મારું, ઉપવન એટલે બાગ, ઉદ્યાન, બગીચો, સદા એટલે કાયમ, હંમેશા, ક્ષેમ એટલે કલ્યાણ, સુખ શાંતિ, ક્રૂર એટલે નિર્દયી, દયાહીન, હસ્ત એટલે હાથ, કર, પાણી, પાણો એટલે પથ્થર, તમ તરફ એટલે તમારી બાજુ, સામ્ય એટલે સરખાપણું, સર્વ સમાન છે એ ભાવ, ઐક્ય એટલે એકતા, ત્યાગી એટલે ત્યજી છોડી.
હવે બાળ દોસ્તો, આ કાવ્યને આધારે અહીં કેટલાક પ્રશ્નો છે જેના આપણે વાતચીતને આધારે જવાબ મેળવીશું. તો પ્રથમ પ્રશ્ન, તમારા આંગણામાં કે આસપાસ કયા કયા પંખીઓ ચણવા આવે છે? તો અમારા આંગણામાં ચોકમાં સવારે ચણ ચણવા કબૂતર, ચકલી, કાબર દરરોજ આવે છે. આ ઉપરાંત ક્યારેક પોપટ, મોર, મેના વગેરે પક્ષીઓ આવે છે. પ્રશ્ન 2, આંગણામાં આવતા કે આસપાસ દેખાતા પંખીઓ શું શું કરતા જોવા મળે છે? તો આંગણામાં આવતા કે આસપાસ દેખાતા પંખીઓ મીઠો કલરવ કરતા, ચણ ચણતા, ચણવા દરમિયાન તેમની નજીક કોઈ આવે તો ડરીને ઉડી જતા, માળો બનાવવા સોઠકડા, રૂ, ઘાસ, પીંછા ભેગા કરતા, એકબીજા સાથે રમતો કરતા, ખૂણામાં લપાઈને સૂઈ જતા જોવા મળે છે. પ્રશ્ન 3, તમારા આંગણામાં આવતા પંખીઓથી વાતાવરણમાં કોઈ ફેરફાર થાય છે? કેવો? તો હા, મારા આંગણામાં આવતા પંખીઓથી વાતાવરણમાં ફેરફાર થાય છે. એક નવી ઉર્જાનો અનુભવ થાય છે. તેમના મધુર કલરવથી સવારનું વાતાવરણ ખુશનુમા થઈ જાય છે. આ ઉપરાંત નિષ્ણાતોના મત મુજબ પક્ષીઓના કલરવથી આપણને તણાવ ઘટાડવામાં અને માનસિક શાંતિ મેળવવામાં મદદ મળે છે. પ્રશ્ન 4, પંખીઓ આપણને જોઈને શા માટે ઉડી જતા હશે? તો પંખીઓ આપણાથી ડરતા હોવાથી આપણને જોઈને પોતાનો જીવ બચાવવા ઉડી જતા હોય છે. પ્રશ્ન 5, પંખીઓ માણસો સિવાય બીજા કોનાથી ડરે છે? તો પંખીઓ માણસો સિવાય તેમનાથી મોટા કેટલાક પ્રાણી પક્ષીઓથી ડરે છે. પ્રશ્ન 6, વધુ પંખીઓ ચણવા આવે તે માટે તમે શું શું કરશો? તો વધુ પંખીઓ ચણવા આવે તે માટે તેમને સુરક્ષિત અને નિશ્ચિત બનીને ચણી શકાય તેવો એક ચબૂતરો બનાવવાની વડીલોની મદદથી વ્યવસ્થા કરાવીશ અને તેમાં વિવિધ પ્રકારના અનાજ અને પીવાના પાણીની વ્યવસ્થા કરાવીશ. આગળ જોઈશું. પ્રશ્ન 2, આપેલ ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તો પ્રથમ વાક્ય છે કે તમારી આસપાસ ચરતા અન્ય પ્રાણીઓ જેવો જ હું છું. તો કાવ્ય પંક્તિ જોઈને લખીશું કે પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. બીજું વાક્ય છે, બધા જ પંખીઓ માટે મારો બગીચો કાયમ ખુલ્લો છે. તો કાવ્ય પંક્તિ લખીશું કે ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. 3, તમને કુદરતી રીતે જ માણસોથી ડરવાની ટેવ મળી છે. કાવ્ય પંક્તિ લખીશું, રે રે તોય કુદરતી મળી ટેવ બીવા જનોથે. 4, જો ઉડી જાઓ છો તો કોઈ નિર્દય હાથનો ડર જરૂરથી જ છે. કાવ્ય પંક્તિ લખીશું, જો ઉડો તો જરૂર ડરશે ક્રૂર કો હસ્તનો હા.
5, કુદરતમાં રહેલો એકતાનો ભાવ ત્યજીને લોકો તમારા પર નિર્દયતા આચરે તેનાથી હું દુઃખી છું. તો કાવ્ય પંક્તિ લખીશું કે દુઃખી છું કે કુદરતના સામ્યનું ઐક્ય ત્યાગી રે રે સત્તા તમ પર જનો ભોગવે ક્રૂર આવી. આગળ જોઈશું પ્રશ્ન 3, કાવ્ય પંક્તિમાં રહેલો ભાવ મુજબ હાવભાવ અને સંકેતો સાથે પઠન કરો. તો બાળ દોસ્તો, અહીંયા જે કાવ્ય પંક્તિઓ આપી છે તેનો હાવભાવ સાથે અને સંકેતો સાથે તેનું પઠન કરવાનું છે. તો પ્રથમ છે, રે પંખીડા સુખથી ચણજો, ગીત વાકાઈ ગાજો. બીજી પંક્તિ, સાને આવા મુજથી ડરીને ખેલ છોડી ઉડો છો. ત્રીજી કાવ્ય પંક્તિ, પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. કાવ્ય પંક્તિ 4, ના પાડી છે તમ તરફ કંઈક ફેંકવા માંડીને મેં. કાવ્ય પંક્તિ 5, રે રે સત્તા તમ પર જનો ભોગવે ક્રૂર આવી. તો તમારે પણ આ કાવ્ય પંક્તિનું હાવભાવ સાથે અને સંકેતો સાથે પઠન કરવાનું છે. આગળ જોઈશું પ્રશ્ન 4, પંક્તિમાંથી વાક્ય બનાવો. તો પ્રથમ પંક્તિ છે, નાના કોદી તમ શરીરને કાંઈ હાનિ કરું હું. તો વાક્ય બનાવીશું, ના ના, કોઈ દિવસ તમારા શરીરને કશી પણ હાનિ નહીં પહોંચાડું. કાવ્ય પંક્તિ 2, ના પાડી છે તમ તરફ કંઈ ફેંકવા માળીને મેં. તો મેં માળીને તમારી તરફ કશું પણ ફેંકવાની ના પાડી છે. કાવ્ય પંક્તિ 3, ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. વાક્ય બનાવીશું, મારું ઉપવન બધા પંખીઓ માટે કાયમ ખુલ્લું છે. કાવ્ય પંક્તિ 4, સો બીતા તો મુજથી પણ સૌ ક્ષેમ તેમાં જ માને. તો વાક્ય બનાવીશું કે ભલે તમને બીક લાગે પણ તમે સૌ મારાથી ક્ષેમ કુશળ છો એમ માનજો. કાવ્ય પંક્તિ 5, પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનોના. વાક્ય બનાવીશું, તમારી તરફ પથ્થર ફેંકવા એ તો ક્રૂર માણસોના કામ છે. આગળ જોઈશું પ્રશ્ન 5, કાવ્યને આધારે સાચું હોય તો આવ પંખીડા લખો અને ખોટું હોય તો જાઓ પંખીડા લખો. તો વાક્ય છે, પંખીઓ બહાદુર બનીને માણસને બીવડાવે છે. તો આ વાક્ય ખોટું છે, તો આપણે લખીશું જાઓ પંખીડા. બીજું વાક્ય, કવિએ પોતાને ગાય જેવા કહ્યા છે. તો આ વાક્ય સાચું છે, તો આવ પંખીડા લખીશું. 3, મારો બગીચો બધા જ પંખીઓ માટે ખુલ્લો છે. તો આ વાક્ય પણ સાચું છે, તો આવ પંખીડા લખીશું. 4, કવિથી પંખી પર પથ્થર ફેંકાઈ ગયો. તો આ વાક્ય ખોટું છે, તો જાઓ પંખીડા લખીશું. આગળ જોઈશું પ્રશ્ન 6, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જરૂર હોય ત્યાં વાક્યમાં જરૂરી સુધારા કરી વાક્ય ફરીથી લખો. ઉદાહરણ છે, મારે લીધે કોઈને પણ નુકસાન થાય તો મને દુઃખ થાય. તો કૌંસમાંનો શબ્દ છે હાનિ. તો વાક્ય બનાવ્યું છે અહીંયા કે મારે લીધે કોઈને પણ હાનિ થાય તો મને દુઃખ થાય. એવી રીતે પ્રથમ વાક્ય છે, અમારી શાળાના ઉદ્યાનમાં જાત જાતના ફૂલો ખીલે છે. તો કૌંસમાંનો શબ્દ છે ઉપવન. તો વાક્ય બનાવીશું કે અમારી શાળાના ઉપવનમાં જાત જાતના ફૂલો ખીલે છે. બીજું વાક્ય, મા બાપનું હૈયું હંમેશા બાળકોનું કલ્યાણ જ ચાહે. કૌંસમાંનો શબ્દ છે ક્ષેમ. તો વાક્ય બનાવીશું કે મા બાપનું હૈયું હંમેશા બાળકોનું ક્ષેમ જ ચાહે. ત્રીજું, મૂંગા પશુ પંખીઓને રંજાડનાર કેવા નિર્દય હોય છે? કૌંસમાંનો શબ્દ છે ક્રૂર. તો વાક્ય બનાવીશું કે મૂંગા પશુ પંખીઓને રંજાડનાર કેવા ક્રૂર હોય. 4, વડીલોના કર આશીર્વાદ માટે ઉઠતા હોય છે. કૌંસમાંનો શબ્દ છે હસ્ત. તો વાક્ય બનાવીશું કે વડીલોના હસ્ત આશીર્વાદ માટે ઉઠતા હોય છે. 5, નાત જાતના તે ભેદભાવ હોય, દરેકના લોહીના રંગમાં સમાનતા છે. તો કૌંસમાંનો શબ્દ છે સામ્ય. તો વાક્ય બનાવીશું કે નાત જાતના તે ભેદભાવ હોય, દરેકના લોહીના રંગમાં સામ્યતા છે. આગળ જોઈશું પ્રશ્ન 7, શબ્દ અને તેનો અર્થ વાંચો. જે વાક્યમાં શબ્દ સાચી રીતે વપરાયો હોય તેની સામે સાચાની નિશાની કરો અને તે શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. તો પ્રથમ શબ્દ છે ક્ષેમ. ક્ષેમ એટલે સુખ શાંતિ. તો પ્રથમ વાક્ય છે આકાશમાં તારા ક્ષેમથી બેઠા છે. અને બીજું વાક્ય છે કે ચબૂતરે પંખીઓ ક્ષેમપૂર્વક બેસે છે અને ચણે છે. તો વાક્ય 2 નંબરનું સાચું છે કે ચબૂતરે પંખીઓ ક્ષેમપૂર્વક બેસે છે અને ચણે છે. હવે આપણે ક્ષેમ શબ્દનો ઉપયોગ કરી બીજું વાક્ય બનાવીએ કે ફોઈએ સૌના ક્ષેમ કુશળ સમાચાર પૂછ્યા. બીજો શબ્દ છે પાણો. પાણો એટલે પથ્થર. વાક્ય છે કે પર્વત એટલે નાના મોટા પાણાનો ઢગલો. બીજું વાક્ય, મોટા અને ઊંચા પાણા પર ચડતા હું હાંફી ગયો. તો વાક્ય 2, મોટા અને ઊંચા પાણા પર ચડતા હું હાંફી ગયો, ત્યાં સાચાની નિશાની કરીશું. અને ત્રીજું વાક્ય બનાવીએ આપણે કે તેણે પાણો ઉચકી મારવા વિચાર્યું ત્યાં એના મિત્રએ તેને રોક્યો. આગળ જોઈશું પ્રશ્ન 8, શબ્દકોશનો ઉપયોગ કરી નીચેના શબ્દોના અર્થભેદની નોંધ કરો. તો વન, વન એટલે ઉપવન. તો અર્થભેદ તો વન, વન એટલે જંગલ થાય અને ઉપવન એટલે બગીચો, વાડી થાય, બરાબર. એટલે વાસ, ઉપવાસ. તો વાસ એટલે વસવાટ અને ઉપવાસ એટલે વ્રત કે નિયમ તરીકે ન ખાવું.
પછીનો શબ્દ શિક્ષકના ઉપશિક્ષક. તો શિક્ષક એટલે શિક્ષણ આપનાર, ભણાવનાર અને ઉપશિક્ષક એટલે મદદનીશ શિક્ષક. ખંડ અને ઉપખંડ. તો ખંડ એટલે ભાગ, જૂથ અને ઉપખંડ એટલે મોટા ખંડનો નાનો કે પેટા પ્રદેશ, એને કહેવાય ઉપખંડ. ગ્રહ અને ઉપગ્રહ. તો ગ્રહ એટલે સૂર્ય આસપાસ ફરતો આકાશીય ગોળો અને ઉપગ્રહ એટલે મુખ્ય ગ્રહની આસપાસ ફરનારો નાનો ગ્રહ, દાખલા તરીકે ચંદ્ર. પછી છે મંત્રી તો ઉપમંત્રી. તો મંત્રી એટલે સલાહકાર, પ્રધાન સંસ્થાનું તંત્ર સંભાળનાર અને ઉપમંત્રી એટલે મદદનીશ મંત્રી. પછીનો શબ્દ છે કથા અને ઉપકથા. તો કથા એટલે વાર્તા, ઈશ્વર કે ધર્મ સંબંધી વાર્તા કરવી તે, અને ઉપકથા એટલે મુખ્ય કથામાં આવતી નાની કથા, આડકથા. નગર અને ઉપનગર. તો નગર એટલે શહેર અને ઉપનગર એટલે મુખ્ય શહેરનું પરું એટલે કે વિસ્તાર. નામ અને ઉપનામ. તો નામ એટલે સંજ્ઞા, વસ્તુનો સંજ્ઞારૂપ શબ્દ, અને ઉપનામ એટલે બીજું નામ, મતલબ કે લાડકું નામ પાડીએ, મસ્કરીનું નામ, એને કહેવાય બીજું નામ, એને કહેવાય ઉપનામ. આગળ જોઈશું પ્રશ્ન 9, કાવ્ય પંક્તિ સમજાવો. પ્રથમ પંક્તિ છે, પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું, નાના કોકદી તમ શરીરને કોઈ હાનિ કરું હું. તો હે પંખીઓ જુઓ, તમારી પાસે જે ગાય ચરતી હતી તેના જેવો જ હું છું. ના ના, કોઈ દિવસ હું તમારા શરીરને કોઈ રીતે નુકસાન નહીં પહોંચાડું. કાવ્ય પંક્તિ 2, જો ઉડો તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તનો હા, પાણો ફેંકે તમ તરફ રે ખેલે તો જનોના. તો સમજૂતી, જો તમે આ મજાનો ઉપવન છોડી ઉડી જશો તો હું માનીશ કે તમને જરૂર કોઈ ક્રૂર હાથનો ડર છે. તમારા તરફ કોઈ પથ્થર ફેંકે તો તેવું કૃત્ય કોઈ ક્રૂર માણસે જ કર્યું હશે. કાવ્ય પંક્તિ 3, દુઃખી છું કે કુદરત તણા સામ્યનું ઐક્ય ત્યાગી રે સત્તા તંપર જનો ભોગવે ક્રૂર આવી. સમજૂતી, કુદરતના પ્રાણી માત્રને સ્વતંત્ર રીતે સમાન રીતે જીવવાનો અધિકાર છે. એ અધિકારોને ભૂલીને જે લોકો તમારા પર પાશવી ક્રૂરતા આચરે છે તેવા લોકોથી હું પોતે પણ દુઃખી છું. આગળ જોઈશું પ્રશ્ન 10, ચાર જૂથમાં નીચેના એક એક વિષય પર ચર્ચા કરી 10-15 વાક્યો લખો અને પછી વર્ગમાં રજૂ કરો. તો પ્રથમ, ઘર ચકલીની માળો બાંધવાની કવાયત. તો બીજું છે પતંગની દોરીથી ઘવાયેલું પંખી. ત્રીજું સુગરીની વસાહત. ચોથું ચબૂતરાના પંખીઓ. તો આમાંથી કોઈ પણ એક વિષય ઉપર તમારે 10-15 વાક્યો લખવાના છે.
તો આપણે લખીશું સુગરીની વસાહત વિશે, બરાબર? તો પક્ષીઓની નાતમાં નર સુગરી જે ચતુરાઈપૂર્વક માળાનું સર્જન કરે છે એ દ્રષ્ટિએ તે આગવી ઓળખ ધરાવે છે. એ આધુનિક દ્રષ્ટિએ આર્કિટેક્ટ એન્જિનિયર ગણાય છે. સુગરી એની વસાહત ઊભી કરતા પાતળી ડાળીઓ કે સોઠકડા ભેગા કરે છે. સોઠકડાનો છેડો પસંદ કરવા પાછળનું કારણ એ હોય છે કે સાપ જેવા કોઈ ઘાતક જીવ સુગરીના ઘર સુધી પહોંચી ના શકે. ડાળી પાતળી હોય એટલે વજનદાર સાપ નીચે સરકી જાય. માળામાં ભીની માટી રાખી સુગરી પવનથી પોતાના માળાને સુરક્ષિત રાખે છે, જેથી ભારે પવનમાં ડાળીઓથી બનેલો માળો ઉડી ન જાય. એથી જતનથી ઘર બનાવનાર સુગરીને સુગૃહી એટલે કે સારું ઘર બનાવનાર કહે છે. કેટલીક વાર નર સુગરીએ બનાવેલો માળો માદા સુગરી રિજેક્ટ કરે છે, તે માળો નાશ પામે છે. પ્રથમ તબક્કે વર્ષા ઋતુની સિઝનમાં પાણી ધરાવતી જગ્યા અને કાંટાળા વૃક્ષની ડાળીનો છેડો પસંદ કરે છે. ત્યારબાદ ઘાસની પત્તીઓ ભેગી કરી આ એન્જિનિયર પગ અને ચાંચ વડે ગૂંથી માળાને ગોળ આકાર આપે છે. માદા સુગરી નરને નહીં પણ માળાને પસંદ કરે છે, ત્યાં એમનો સંસાર શરૂ થાય છે. તો બાળ દોસ્તો, આ રીતે તમારે ઘર ચકલીની માળો બનાવવાની કવાયત, પતંગથી દોરીથી ઘવાયેલું પંખી અને ચબૂતરાના પંખીઓ વિશે 10થી 15 વાક્યો લખવાના છે, બરાબર? આગળ જોઈશું પ્રશ્ન 11, પ્રશ્નના જવાબ લખો. પ્રશ્ન 1, ઉડી જતા પંખીઓને ઉદ્દેશીને કવિ શું કહે છે? તો ઉડી જતા પંખીઓને ઉદ્દેશીને કવિ કહે છે કે તમે મને જોઈને તમારી રમત છોડીને શા માટે ઉડી જાઓ છો? તમારી પાસે જે ગાય ચરતી હતી તેના જેવો જ હું નિરુપદ્રવી છું. હું કોઈ દિવસ તમને નુકસાન પહોંચાડીશ નહીં. મેં મારા માળીને તમારા તરફ કંઈ પણ ફેંકવાની ના પાડી છે. મારું ઉપવન, મારો બગીચો તમારા માટે સદાય ખુલ્લો છે. તમારી કુદરતી ટેવ મુજબ તમે મારાથી ડરો છો તે હું જાણું છું, પણ તમને મારાથી પૂર્ણ સુરક્ષા મળેલ છે. તેમ છતાં જો તમે ઉડી જાઓ છો તો તેમાં કોઈ ચોક્કસ ક્રૂર વ્યક્તિનો હાથ હશે. કુદરતની સૌ જીવો પ્રત્યેની સમાનતાને ભૂલી જઈને તમારા પર ક્રૂરતા કરે છે તેવા લોકોથી હું પોતે પણ દુઃખી છું. પ્રશ્ન 2, ઉડી જતા પંખીઓને કયો ભય સતાવતો હશે? તો ઉડી જતા પંખીઓને લોકોની ક્રૂરતાનો ભય સતાવતો હશે. પ્રશ્ન 3, તમે પંખીઓને ક્યારેય ઉડાડ્યા છે? કેમ? તો મારા ઘરની અગાસીમાં આવતા કબૂતરો અગાસી ગંદી કરતા હોવાથી હું તેમને ઉડાડું છું. આ સિવાય હું સોસાયટીમાં રમતો હોઉં કે ક્યાંક જતો હોઉં તો ચણતા કે બેઠેલા પંખીઓને ક્યારેય ઉડાડતો નથી. પ્રશ્ન 4, તમે પશુ પંખીઓ માટે શું શું કરો છો? તો હું દરરોજ સવારે ચોકમાં પંખીઓને ચણ નાખું છું. તેમના માટે કુંડામાં પીવાનું પાણી રેડું છું. હું દરરોજ મારી મમ્મીએ બનાવેલી તાજી રોટલીને વાડકામાં ટુકડા કરીને દૂધ ઉમેરીને કૂતરાને ખવડાવું છું. અમે દર રવિવારે મંદિરે જઈએ ત્યારે બાજુમાં આવેલી ગૌશાળામાં જઈને ઘાસ ખવડાવીએ છીએ. હું જ્યારે મારા કાકાને ઘરે જાઉં ત્યારે તેમના ઘરે રાખેલ માછલી ઘરમાં માછલીઓને ખવડાવવું મને ખૂબ ગમે છે. પ્રશ્ન 5, કુદરતે સર્જેલા બધા જીવો સમાન ગણાય? હા કે ના, સમજાવો. તો હા, કુદરતે સર્જેલા બધા જીવોને ચોક્કસ સમાન ગણવા જોઈએ, કારણ કે કુદરતમાં સૂર્ય દરેકને સમાન પ્રકાશ અને ઉર્જા આપે છે. વરસાદ પણ કોઈ ભેદભાવ વિના સૌને પોતાની જળની પૂર્તિ કરે છે. પવન પણ દરેક જીવને સમાન શીતળતા પ્રદાન કરે છે. આ ઉપરાંત ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હું સર્વ જીવો પ્રત્યે સમભાવયુક્ત રહું છું. હું ક્યારેય કોઈ પ્રત્યે દ્વેષ કે પક્ષપાત કરતો નથી. આગળ જોઈશું પ્રશ્ન 12. આ કવિતાના રાગ પરથી ગાય વિશે 4 નવી પંક્તિઓ આપી છે, તે વાંચો અને કબૂતર કે માછલી કે અન્ય મનપસંદ પ્રાણી પક્ષી પસંદ કરી નવી કવિતા બનાવો. તો પંક્તિ પહેલાં વાંચીશું. રે ધેનુઓ સુખથી ચરજો, ઘાસ વા પાન ખાજો, સાને આવી મુજથી ડરીને આગી આગી ખસો છો. પાસે જેવો ભ્રમણ કરતો મોર તેવો જ હું છું, નાના કોદી તમ ઉપર હું કાંકરી એકે ફેંકું. તો આપણે બીજી કાવ્ય પંક્તિ બનાવીશું પારેવા ઉપર. તો રે પારેવા સુખથી ચણજો, જુવાર મગ ચણજો, સાને આવા મુજથી ડરીને ઉડાઉડ કરો છો. પાસે જેવો મયુર દિસતો દિસતો હું ય છું તેવો, નાના કોદી તમ ઉપર હું કાંકરી એકે ફેંકું. તો બાળ દોસ્તો, અહીં આપણું આ કાવ્ય પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.